આપ જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે અમદાવાદ મધ્યસ્થ જેલમાંથી 10 દિવસના પેરોલ લીધા બાદ પેરોલ જમ્પ મારનાર આરોપીના છે. જી હા, અમે વાત કરીએ છીએ સિયા ગામના મનીગર ગોસ્વામીની કે જેઓ હત્યાના ગુનામાં આજીવન સજા ભોગવી રહ્યા છે. 2023માં કોર્ટે સજા કરતા અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલ્યા હતા. જેઓ પેરોલ પર આવ્યા બાદ પેરોલ જમ્પ લગાવતા અમદાવાદ પોલીસે લીગલી પ્રક્રિયા શરૂ કરી હતી, જેના અનુસંધાને ધાનેરા પોલીસને બાતમી મળતા પોલીસ કર્મી ઉમાભાઈ અને પહાડસિંહ બોમ્બે જઈ આરોપીની અટકાયત કરી ધાનેરા ખાતે લાવવામાં આવ્યા બાદ અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલવાની તજવીજ હાથ ધરાઈ હતી.
અમદાવાદ મધ્યસ્થ જેલના પાકા કામના કેદી કે S 17047 Manigar Pratapgarh Goswami કે જે સિયા ગામના છે, તેઓને 2023ની સાલમાં આજીવન કેદની સજા પડેલી છે. જેઓ અમદાવાદ મધ્યસ્થ જેલમાં હતા અને દિન 10ની પેરોલ રજા ઉપર છૂટેલા. તેઓને 10/5/2024ના રોજ હાજર થવાનું હતું, પરંતુ તેઓ હાજર થયેલા નહીં અને પેરોલ જમ્પ કરેલું. જે અન્વયે અમદાવાદ મધ્યસ્થ જેલના કર્મચારીએ કાયદેસરની કાર્યવાહી કરવા માટે લેખિત સૂચના કરેલી. જે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠા નાઓએ અલગ અલગ ટીમની આ કામગીરી કરવા માટે સૂચના આપેલી કે પેરોલ ફરલો જે સ્ક્વોડ છે તેમના અધિકારી કર્મચારીને સૂચના આપેલી, એલસીબી એસઓજીના કર્મચારીઓને સૂચના આપેલી અને ધાનેરા પોલીસ સ્ટેશનને સૂચના આપેલી. જે અનુસંધાને ધાનેરા પોલીસ સ્ટેશનના કર્મચારીને કે જે ઉમાભાઈ હેડ કોન્સ્ટેબલ છે તેઓને પાકી બાતમી મળેલી કે સદરુ જે આરોપી છે તે મુંબઈ ખાતે હાલમાં છે. જે અન્વયે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની મંજૂરી આધારે મુંબઈ ખાતે મોકલી આપતા આ કામનો જે આરોપી છે એ ઝડપાઈ ગયેલો છે અને તેને પકડીને હાલમાં અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલવાની કાર્યવાહી ચાલુમાં છે.